9 KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા નગરમાં શ્રી રામજી ભગવાનની અતિ ભવ્ય રથયાત્રા નીકળી. શ્રી રામ સેવા સમિતિ મહેસાણા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે 43મી ચતુર્થી દશાબ્દી મહોત્સવ 2024મી અતિ ભવ્ય રથયાત્રા મહેસાણા નગરમાં નીકળી હતી. શ્રી રામ સેવા સમિતિના સંચાલક રઘુવીરસિંહ શેખાવત સાહેબ તેમજ શ્રી રામ સેવા સમિતિના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, સેવકો દ્વારા દર વર્ષે ભવ્યથી અતિ ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે 43મી રામનવમી ચતુર્થી દશાબ્દી મહોત્સવ 2024માં ઐતિહાસિક, અદ્ભુત, ભવ્યથી અતિભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે 43મી રામનવમી નિમિત્તે રથયાત્રામાં 5 હાથી, 21 ઘોડા સવારી, 5 ઊંટ સવારી પાત્ર વેશભૂષા સાથે 150 જેટલા ટ્રેક્ટરો, 100 શરણાઈ વાદકો, 2 તોપગાડી, 4 બગ્ગી સહિત સામાજિક, ધાર્મિક, સાંસ્કૃતિક સંસ્થાઓ રથયાત્રામાં જોડાયા હતા. દર વર્ષે મંદિરથી 7 કિલોમીટરના આ રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ રથયાત્રામાં માર્ગોમાં વિવિધ સંસ્થાઓ, ટ્રસ્ટો, મંડળ દ્વારા વિવિધ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ રથયાત્રા જોવા માટે મહેસાણા શહેર તેમજ મહેસાણા જિલ્લાના આજુબાજુ ગામડામાંથી ખૂબ મોટી સંખ્યામાં શ્રી રામ ભક્તો ભગવાન શ્રી રામના દર્શનનો લાભ લે છે. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.